રૂપિયા બોલો ભાઈ 400 400 રૂપિયા બોલો ભાઈ 400 પાકા એક 2 3 4 5 11 12 15 20 21 22 25 26 28 30 32 35 36 38 40 41 41 રૂપિયા બોલો 42 43 45 46 રૂપિયા 47 48 50 51 52 53 54 50 56 57 58 60 61 62 63 64 65 60 67 68 70 71 72 71 રૂપિયા બોલો ભાઈ
લાવો લાવો. 42, 47, 52,
સારું છે, ઉપર છે હવે બોલે બોલે.
171 રૂપિયા 472 73 74 75 76 77 78 79 80 81 82 83 83 રૂપિયા 483 84 85 86 87 88 89 90 91 491 491
બસ ભાઈ, બોલો બોલો બોલો. 91 ચાલો, 52 થેલી સુપર ચાલો. હાલો,
હા 92 92 93 94 95 96 95 95 રૂપિયા 495 95 ત્રણ વાર હિરણ.
અરે સારું છે, બોલો બોલે.
હા માર્કેટ યો મોટી ભાઈ.
હાલો ભાઈ 51. હાલો ઈનું ઈ જ છે આ.
400 રૂપિયા બોલો ભાઈ 400
બાબાઈ સીધું મૂકો એટલે હાલે વેતું થાય.
450 450 રૂપિયા બોલો ભાઈ 50 50 રૂપિયા 450 60 કરો હાલો 60 81 81 82 91 91 રૂપિયા બોલો 92 92 રૂપિયા બોલો 492 93 93 રૂપિયા 94 95 96 95 95 આયા 895 96 96 રૂપિયા બોલો 96 બે છૂટા આવે 97 97 97 ત્રણ વાર ઢાંકે
આ ઈનો ઈ માલ છે, ઓલો છે ઈ જ છે. 92, 94. કેટલી છે ભાઈ?
497.
497. 51 51.
હાલો 70 ભાઈ. હાલો ભાઈ 300 રૂપિયા બોલો ભાઈ દાદા તમે ભાઈ
અલે ભાઈ, અભી આવો અહીંયા.
એ ભનુભાઈ કબાલો હમણાં આપવો.
300 રૂપિયા બોલો ભાઈ 300 300 રૂપિયા બોલો 300 300 છે બોલો ભાઈ કેટલી છે ભાઈ?
17 17.
300 રૂપિયા બોલો ભાઈ 300 300 રૂપિયા 300
હાલો સુપર.
એક કરો,
1 2 3 4 5 6 7 8 8 રૂપિયા બોલો ભાઈ 308 8 રૂપિયા 9 10 11 12 13 15 20 21 22 23 323 24 25 26 28 30 32 35 36 38 40 42 45 48 50 51 52 53 54 55 355 ત્રણ વાર એમપીપી 355
9 કરો. 497.
355.
500 રૂપિયા ભાઈ 500 રૂપિયા બોલો ભાઈ 500 500 રૂપિયા બોલો 500 500 રૂપિયા 500 1 2 3 4 5 6 6 રૂપિયા બોલો ભાઈ 506 6 રૂપિયા બોલો ભાઈ 7 8 9 10 10 રૂપિયા બોલો ભાઈ 510 10 રૂપિયા બોલો 510 11 12 13 14 15 16 16 રૂપિયા 516 17 18 18 19 આ 20 21 22 22 રૂપિયા બોલો 22 22 રૂપિયા 523 24 25 26 27 28 29 31 31 રૂપિયા બોલો 531 32 33 34 35 36 37 38 39 39 રૂપિયા 539 ત્રણ વાર હિરેન
539.
400 રૂપિયા 400 450 રૂપિયા બોલો 50 50 રૂપિયા બોલો 450.
વાંયથી લઈ લો ભાઈ, વાંયથી.
એ પાછળથી લેતા આવો ભાઈ, હા બોલો ને.
બોલો બાબા સીવડી હે, બાટલા વાળી, બાટલા વાળી, બાટલા વાળી.
હમણાં લઈ લે, હું કહું ગેટે હમણાં વિશેષ. હા હમણાં પડે ને એટલે લઈ લે બધા. કેટલા છે ટેમ્પો? એ ભાઈ, 400.
અચ્છા.
400 રૂપિયા બોલો, 400, 400 રૂપિયા બોલો, 400, 400 રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, 11, 12, 15, 20, 21, 22, 25, 28, 30, 32, 35, 38, 40, 45, 45, 48, 50. 450 રૂપિયા બોલો કોઈ, 50, 50 રૂપિયા બોલો, 450 ભાઈ, 50 રૂપિયા બોલો.
51.
52, 56, 55, 58, 59, 60, 61, 62, 63, 64, 67 રૂપિયા બોલો, 467 ભાઈ. 68, 68, 68 રૂપિયા બોલો, 68, 68 રૂપિયા, 468. 69, 69 રૂપિયા બોલો, 69 રૂપિયા, 469. 70, 71, 72.
મામા, કાંઈ ઘટે નહીં,
473 રૂપિયા, 473. આ 74.
અહીંયા તો આવો તમે, આ
74 રૂપિયા બોલો, 74 રૂપિયા, 474 ભાઈ. 75, 76, 77, 78, 79, 80, 81, 82, રૂપિયા, 482. હા, બોલો, 482 ભાઈ.
એક નાખી ગયો.
હા, 83, 83 રૂપિયા બોલો, 83, 83 રૂપિયા, 483 ભાઈ. બોલો ભાઈ, બોલો ભાઈ, 84, 84 રૂપિયા.
એક નાખી.
85, 85 રૂપિયા બોલો, 85, 85 રૂપિયા, 485. હવે કોઈ ન બોલે. 86, 86 રૂપિયા બોલો.
એક નાખી ગયો, લાવો.
88, 88 રૂપિયા.
89.
89 રૂપિયા બોલો, 89 રૂપિયા, 489. 90, 90 રૂપિયા બોલો, 490. ત્રણ વાર.
490.
અહીં આવો, અંદર આવો. 450. 450. 450 રૂપિયા બોલો કોઈ, 50, 50 રૂપિયા બોલો, 450. 450 રૂપિયા બોલો કોઈ, 50, 50 રૂપિયા બોલો, 450 ભાઈ. 450, 50, 50 રૂપિયા બોલો, 450 ભાઈ. 51, 51, 52, 55, 56, 58, 60, 61, 65, 65, 66, 68, 70, 71, 75, 75 રૂપિયા બોલો, 75, 75, 76, 76 રૂપિયા બોલો, 76, 76 રૂપિયા, 476 ભાઈ. 77, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા બોલો, 83, 83 રૂપિયા, હા, 84, 84 રૂપિયા બોલો, 84 રૂપિયા, 484.
અહીંયા જાન હું ના જોવા એ વાત.
84 રૂપિયા બોલો, 84 રૂપિયા, 484. હા, મારો છે. 85, હા, 87, 87 રૂપિયા બોલો, 87, 87 રૂપિયા, 487, 487.
એવું છે
બોલો ભાઈ, 88, 87 રૂપિયા બોલો. હા, 88, 88 રૂપિયા બોલો, 88 રૂપિયા, 88, 488.
488.
500, 6 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 26 28 30 32 35
34 છે રે, 34.
41 42 45 48 50 51 52 53 58 558 558 રૂપિયા 558.
ઉપર એક ધારો. તમારી વાંહે છે, તમારી વાંહે. હા, જો ઉભા ભાઈ.
હે ભાઈ 59 60 61 65 68 70 72 75 78 578
ઉપર એક ધારું છે.
78 રૂપિયા ભાઈ
આ જો કાઢું ઝીણું.
578 79 80 81 82 85 88 89 90 92 99 600 1 2 3 4 5 5 6 7 8.
ઉપર હેઠે પગવાળી.
હા કાંઈ હેઠળ ગેરંટી ભાઈ.
એક ધારું નાગધણી પાસે એમાં કાંઈ ન ખોટું.
પગવાળી એક લઈ લે, ભલે ઉપર નહીં હેઠે પગવાળી.
આ એક પગોળી લાવી દે.
608 608 8 9 10 11 12 15 20 21.
એક પગવાળી પેલા લઈ લેવા દે, ઉપલી
એક પગવાળી આપી દો ભાઈ.
પગોળી લાવી.
ભલે પગવાળી એક લઈ લેવા દે.
એક લઈ જાઓ. ચાલો ભાઈ, પૂરા ભાઈ જોઈ લે એટલે રેડી.
ગંગા છે
એક ધારું જ હોય એમાં કાંઈ ન ઘટે.
621 22 ભાઈ લવજીભાઈ 22 25 28 30 32 35 38 40 42 48 50 51 52 55 58 60 660 હોય દે 660.
450 ડિમાન્ડ 450 50 રૂપિયા બોલો ભાઈ.
હા 450.
450 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ, 450 ને સેમન કોઈનું એક વાર, બે વાર, અઢી વાર, પોણા 51, 51 રૂપિયા બોલો ભાઈ.
એક મિનિટ ઉભા રહો સાહેબ, હાલ છે હજી. એક મિનિટ,
51, 52, 52 રૂપિયા બોલો ભાઈ. 52 રૂપિયા એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 52, 53, 53 રૂપિયા બોલો ભાઈ.
53.
53 રૂપિયા, 453 રૂપિયા, એક, બે, 53, 53, 54, 54 રૂપિયા એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 54, 54 ને બોલું છે.
એક મિનિટ. સારું છે ભાઈ,
55, 56, 57, 57, 58, 58 રૂપિયા બોલું ભાઈ.
સારું છે, રામગઢનું છે.
458 રૂપિયા એક, બે, અઢી વાર, પોણા ત્રણ, 59, 59 રૂપિયા બોલું ભાઈ.
59.
59 ને 60, 60 રૂપિયા બોલું ભાઈ. 60, 60 ને 61, 61 રૂપિયા, 61 ને 62, 62 રૂપિયા બોલું ભાઈ.
એક મિનિટ,
62, 62, 63, 63 રૂપિયા, 63, 64, 64, 64 ને
એક મિનિટ ઉભા રહ્યો. હાલો ને ભાઈ કશ્યપભાઈ, મોટો માલ છે.
65
65, 65 થઈ ગયા ભાઈ.
71 કરો,
71, 71 રૂપિયા, 71 ને 72, 81, 81 ને ભવાની.
એક મિનિટ, 81 કરો. 400.
460 60 રૂપિયા બોલો ભાઈ. 460 રૂપિયા એક, બે, જેવા પોણા ત્રણ, 460 રૂપિયા 600 બોલો ભાઈ. 460 રૂપિયા 60, 60 રૂપિયા, 60, 60 ને 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 72, 72, 72 રૂપિયા બોલો ભાઈ.
61.
472 રૂપિયા, 73, 74, 74 રૂપિયા બોલો ભાઈ. 74, 74 ને 75, 76, 77, 78, 76, 76 ને છે ભાઈ.
75. એક મિનિટ સાહેબ.
એક મિનિટ ઉભા રહ્યો. મોટો વકલ છે ભાઈ,
76 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ બોલો.
એક મિનિટ, મોટો વકલ છે.
હજી હાલે સામે લઈ લો, સામે લઈ લો.
વાંયથી લાવો તો ભાઈ, વાંયથી લાવો તો.
પાછળથી એક થેલી લઈ જાઓ ને સાહેબ.
આ તોડું ને?
હા, એ તો એક પાછળથી લઈ લો.
હાલો, એક વાંયથી લઈ લો.
હાલો, વજન
હવે અહીંથી આવી જોઈ લેજો. ગ્રુપમાં નાખી દેજો.
ભાઈ મારું કે હતા 76 રૂપિયા, 76, એક વાર, બે વાર, અઢી વાર ને 75, 75 રૂપિયા બોલું ભાઈ, 75 સોરી, 78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 79, 80, 81, 82, 83, 82, 82 રૂપિયા, 82, 82, 82 ને 83, 84, 85, 84, 84 રૂપિયા, એક બે 84, 84 ને
77 થાય ને 76 પછી 77 થાય છે. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો.
ચાલુ થઈ ગયું ભાઈ. હવે એક વાર, બે વાર, અઢી વાર, 2.75, 84, 84 ને ચમન ત્રણ વાર.
આમ જો માલ જોઈ લો, માલ જો 484.
આમાં લોકો ભાઈ તારે.
484.